મારે યાદ કરવા છે Swaminarayan સંપ્રદાયના મૂર્ધન્ય વિદ્વાન સદગુરુ શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામીને આપણી સભામાં ઉપસ્થિત છે. પ્રાતઃકાળના સેશનમાં એમના ગ્રંથ Swaminarayan દર્શન સાર સંગ્રહનું વિમોચન થયું, જે Swaminarayan વેદાંતનો અભ્યાસક્રમ સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં ચાલે છે. એના અભ્યાસક્રમમાં મુકાયેલું પુસ્તક પૂજ્ય સ્વામીની કલમે લખાયેલું છે. આપણે સૌએ આજે સવારમાં અભિષેકના દર્શન કર્યા છે. અભિષેકના દર્શનનું પુણ્ય આ સંપ્રદાયનું સારસ્વત ધન શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામીને અર્પણ કરવાનું છે. એમની કલમ, એમનું વૈદુષ્ય, એમનો સનાતન ધર્મ પરંપરા સાથેનો નાતો, વર્ષોનો નાતો પૂજ્ય સ્વામીએ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહામહોત્સવમાં વડતાલ લક્ષ્મીનારાયણ દેવના ચરણે સમર્પિત કર્યો હતો. એના આપણે સૌ સાક્ષી છીએ. આપણે નિહાળ્યું હતું પૂજ્ય સ્વામીના સ્નેહ તાતણે બંધાયેલા ઘણા બધા વિદ્વાનો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. હું સ્વામીનું સન્માન પત્ર વાંચન કરીશ અને ત્રણેય બોર્ડના ચેરમેનશ્રીને ત્રણેય બોર્ડના સભ્યશ્રીઓ જે ઉપસ્થિત હોય તે Aacharya મહારાજશ્રી સાથે જઈ અને એ સન્માનપત્ર અર્પણ કરશે. શ્રી Swaminarayan સંપ્રદાયના ગુણાતીત સંત પરંપરાના સંત વિભૂતિ શાસ્ત્રી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીના અંતેવાસી, નવખંડ ધરતીમાં ભારતીય કાષાય વસ્ત્રના ગૌરવ પુરસ્કર્તા, શ્રુતિ સ્મૃતિ ઇતિહાસ પુરાણના પ્રકાંડ પંડિત, સત્સંગ સંસ્કૃતિ રક્ષોદક્ષ પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય સદગુરુ શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામીની અમૃત વંદના પર્વ પ્રસંગે સ્વામીના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે આ સન્માનપત્ર વડતાલ બોર્ડ, ગઢપુર બોર્ડ, સત્સંગ મહાસભાના પ્રમુખ શાસ્ત્રી સ્વામી નવતમ પ્રકાશદાસજી સ્વામી અને જુનાગઢ temple બોર્ડ એ અર્પણ કરે છે. હું પૂજ્ય સ્વામીને વિનંતી કરીશ, સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી, આપણે તાળીઓના નાદ સાથે સ્વામીના ચરણોમાં વંદન કરીશું. પૂજ્ય બાલ સ્વામીને પણ વિનંતી કરું, સ્વામી આપ સાથે સહભાગી થશો. Aacharya મહારાજ શ્રી વિદ્વાન સંતો પ્રત્યે આદરભાવ રાખે છે. વિક્રમ સંવત ઈસવીસન 2006માં જ્યારે દ્વિશતાબ્દી મહોત્સવ થયો, harikrushnamaharaj મહોત્સવ એક થયો, ત્યારે સંપ્રદાયના તમામ નાટા મોટા સંતોને મહારાજશ્રીએ સ્મૃતિચિહ્ન આપી આશીર્વાદ પાઠવ્યા હતા. આજે પણ મહારાજશ્રીના હૃદયમાં વિદ્વાન સંતો પ્રત્યે એટલો જ ભાવ છે. હું પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી અને વડીલ સદગુરુ સંતોને પણ વિનંતી કરીશ કે સ્વામીને પુષ્પહાર અર્પણ કરી એમની અભિવંદના કરશે.
પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્ય ભક્તિ સંભવદાસજી સ્વામી, પૂજ્ય રામ સ્વામી, પૂજ્ય શ્રીવલ્લભ સ્વામી, પૂજ્ય લાલજી ભગત.
जय हो जय हो द्विशताब्दी महोत्सव की, जय हो जय हो harikrushnamaharaj की, जय हो जय हो laxminarayandev की, जय हो जय हो द्विशताब्दी महोत्सव की, जय हो जय हो द्विशताब्दी महोत्सव की।
आया आया उत्सव मेरे आंगन में,
आया रे आया,
आया आया उत्सव मेरे वडताल में, आया आया उत्सव मेरे आंगन में,
आया रे आया, आया रे आया,
आया आया उत्सव मेरे वडताल में।
जय हो जय हो Swaminarayan की, जय हो जय हो vadtaldham की, जय हो जय हो द्विशताब्दी महोत्सव की, जय हो जय हो द्विशताब्दी महोत्सव की।
आओ मिलकर उत्सव मनाए, धाम वडताल के गुण गाए, गुण गाए,
गुण गाए।
आओ मिलकर उत्सव मनाए, धाम वडताल के गुण गाए, गुण गाए। आया आया उत्सव मेरे आंगन में,
आया रे आया,
आया आया उत्सव मेरे वडताल में, आया आया उत्सव मेरे आंगन में,
आया रे आया, आया रे आया,
आया आया उत्सव मेरे वडताल में।
जय हो जय हो vadtaldham की, जय हो जय हो द्विशताब्दी महोत्सव की, जय जय बोलो harikrushnamaharaj की, जय जय बोलो Swaminarayan नाम की, जय जय बोलो लक्ष्मी नारायण देव की।